તો જય માતાજી, જય રામાધણી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આજના નવા વ્લોગમાં. મિત્રો, ફરી એકવાર આપણે આવી ગયા છીએ માતાજીના મંદિરે. આજે પાઉભાજીનો પ્રોગ્રામ રાખેલો છે. તમને બતાવીએ તૈયારી કેવી ચાલુ છે. આજે આપણા કિશનભાઈ, કિશનભાઈ શું કહો તમે?
ડુંગળી કાપે.
આ બાજુ બટાકા બફાઈ રહ્યા છે, બટાકા ફુલાવર બધું બફાયેલું છે. અને આપણા કારીગર.
તો જય માતાજી મિત્રો, ફુલાવર ભગાઈ રહ્યું છે બફાઈને અને આ તરફ જોઈ શકો છો બટાકા પણ પડ્યા છે, એ પણ અમને ભાગવાના છે. તો મિત્રો ફાઇનલી બટાકા ભગાઈ ગયા છે. અમારે કિશનભાઈ પણ ભાગી રહ્યા છે. તો મિત્રો મરચાં એડ કરી નાખ્યા છે અને હવે આપણે એડ કરીશું ટમેટા, એડ કરી નાખીશું. ટમેટા પણ એડ થઈ ગયા છે. તો મિત્રો થોડીક ડુંગળી એડ કરી નાખા છો. બસ, થોડીક અંદર ખૂબી એડ કરી નાખીશું. બસ હવે થોડું કકડાવા દઈએ. તો મિત્રો મસાલો એડ થઈ રહ્યો છે. તો મિત્રો પાવભાજીનો મસાલો એડ થઈ રહ્યો છે, બરાબર મિક્સ કરી નાખશું. જોઈ શકો છો વઘાર પણ કેટલો મસ્ત બન્યો છે.
તો મિત્રો, આપણે એડ કરીશું બટાકા. હવે બટાકા એડ થઈ રહ્યા છે.
મિત્રો, ફુલાવર બધું મિક્સ સબ્જી એડ કરી દઈશું. મિક્સ સબ્જી આવી ગઈ છે, એને મિક્સ કરી નાખશું.
તો મિત્રો ચીની સોસ નાખી દીધો છે. તો મિત્રો ટોમેટા સોસ એડ કરી નાખશું આપણે,
બધા નાખો ને.
બરાબર મિક્સ કરી નાખશું.
તો ફાઇનલી મિત્રો, પાવભાજી તૈયાર થઈ ગઈ છે અને મિત્રો બધા ખાવાની તૈયારી કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, પાવભાજી એક નંબર બની છે. તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે પાવભાજીનો પ્રોગ્રામ પતાવી દીધો છે અને આપણે બધા ભાઈઓને, આપણા વિક્રમભાઈ, કયો હતો પ્રોગ્રામ?
જય માતાજી. મસ્ત.
મજા આવી ને?
મજા આવી ગઈ.
પિયુષભાઈ, ધવલભાઈ.
માહોલ ગરમ કરી નાખ્યો ભાઈ આજે. આજ તો મજા આવી ગઈ.
ફર્સ્ટ ક્લાસ, એક નંબર.
તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો અને સપોર્ટ કરજો મિત્રો અને ચેનલ.
સપોર્ટ કરજો મિત્રો.